નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. માર્શલ આર્ટના ક્ષેત્રમાં નિષ્ણાંત ડોનાલ્ડ મેલ્વિલે વડોદરા શહેરનું નામ રોશન કર્યું છે. માર્શલ આર્ટના ક્ષેત્રમાં નિષ્ણાંત ડોનાલ્ડ મેલ્વિલે વડોદરા શહેરનું નામ રોશન કર્યું છે. ડોનાલ્ડે તાજેતરમાં હૈદરાબાદ ખાતે આવેલા નેશનલ પોલીસ એકેડેમી ખાતે તાલીમાર્થી આઈપીએસ અધિકારીઓને યુએસી એટલે કે અનઆર્મ્ડ કોમ્બેટની ત્રીજા તબક્કાની તાલીમ આપી હતી અને પરીક્ષા લીધી હતી. વિવિધ અર્ધ લશ્કરી દળોથી માંડી પોલીસ ફોર્સને યુએસીની તાલીમ આપવામાં નિપુણ ડોનાલ્ડ મેલ્વિલે માર્શલ આર્ટમાં વિશેષ સિદ્ધિઓ ધરાવે છે અને વડોદરામાં રહે છે. દેશના સર્વોચ્ચ શિક્ષણ ગણાતા યુપીએસસી પાસ કરી આઈપીએસ અધિકારી બનવા માટે હૈદરાબાદ સ્થિત એનપીએ નેશનલ પોલીસ એકેડેમીમાં તાલીમ લેવી પડે છે, જેમાં યુએસીનો પણ સમાવેશ થાય છે. એનપીએમાં વડોદરાના ડોનાલ્ડ ઓગણીસો અઠ્ઠાણુંથી યુએસીની તાલીમ આપે છે. ડોનાલ્ડ પાસે બે હજાર સોળથી એડવાન્સ ટ્રેનિંગ લઈ ચૂકેલા સીઆરપીએફના આઠ સિનિયર ઇન્સ્ટ્રક્ટર હવે માસ્ટર ટ્રેનર તરીકે તાલીમમાં તેમની મદદ કરે છે. આ દરમિયાન આઈપીએસ કક્ષાના વિદેશી અધિકારીઓ પણ તાલીમમાં જોડાય છે. તાજેતરમાં ડોનાલ્ડે સિત્તોતેર આર આર ના તાલીમાર્થીઓને ત્રીજા તબક્કાની માર્શલ આર્ટની તાલીમ આપી હતી. આ ટ્રેનિંગના ત્રણથી ચાર તબક્કા હોય છે, જેની શરૂઆત ફેબ્રુઆરીમાં થઈ હતી. તાલીમના ત્રણથી ચાર તબક્કા પૂરા થયા ત્યારબાદ પરીક્ષા લેવામાં આવી છે. ઓગણીસો અઠ્ઠાણું થી આજ સુધી આઈપીએસ અધિકારીઓની અગિયાર બેચમાં બે તબક્કામાં ડોનાલ્ડે પંદરસો જેટલા આઈપીએસ તાલીમાર્થીઓને તાલીમ આપી છે અને પરીક્ષા પણ લીધી છે. આમ અત્યાર સુધી ડોનાલ્ડ મેલ્વિલે પંદરસોથી વધુ અધિકારીઓને તાલીમ આપી અને પરીક્ષા પણ લીધી છે. અહીં મહત્વનું એ પણ છે કે એનપીએમાં સિનિયર આઈપીએસ અને આઈઆરએસ અધિકારીઓ તેમની ચાલુ નોકરી દરમિયાન વિવિધ તબક્કામાં રિફ્રેશર કોર્સ માટે અહીં આવે છે અને એ દરમિયાન યુએસીની તાલીમમાં પણ જોડાય છે. વિવિધ તાલીમ દરમિયાન અધિકારીઓને યુએસીની તાલીમ માનસિક અને શારીરિક રીતે ઘણી મદદરૂપ રહે છે. સિત્તોતેર આર આર ત્રીજા તબક્કાની તાલીમ જૂન મહિનામાં પૂરી થઈ હતી અને તાજેતરમાં પરીક્ષા લેવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.